મહત્વના સમાચાર, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એટલે કે પંચાયતી રાજમાં મહિલાઓને અનામત અપાઈ. મહિલા સશક્તિકરણની વાતો તો બહુ થઈ, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. રાજકોટના ત્રંબાની કસ્તુરબા ધામની નવી તાલુકા શાળાના લોકાર્પણના કાર્યક્રમમાં એ સ્પષ્ટ થયું છે કે મહિલા જનપ્રતિનિધિઓના સ્થાને તેમના જ પતિઓને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. આમંત્રણ પત્રિકામાં નામ શાળાના ઉદ્ઘાટક તરીકે રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણીનું નામ છપાયું અને અતિથિ વિશેષ તરીકે શિક્ષણ સમિતિના ચેરમેન અલ્પાબેન તોગડિયાનું નામ હતું. ઉદ્ઘાટન માટેની તકની પણ તે જ રીતે તૈયારી કરાઈ હતી, પરંતુ ઉદ્ઘાટનની રિબિન કાપતા નજરે પડ્યા તેમના પ્રવીણાબેન રંગાણીના પતિ સંજય રંગાણી, અલ્પાબેન તોગડિયાના પતિ મુકેશ પટેલ, તો પંચાયતમાં કોઈ પણ હોદ્દો નથી એવા મનહરભાઈ બાબરિયાને પણ મહત્વ અપાતું હોય તેવું જોવા મળ્યું છે. મનહરભાઈ સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના પતિ છે. હવે સવાલ એ થાય છે કે આ જે પદાધિકારીઓ છે તેના પતિદેવોને આવો હક કોણે આપ્યો છે?
જ્યાં ગામ હોય ત્યાં બે પાંચ લોકો નેગેટિવ પ્રવૃત્તિ એટલે કે નકારાત્મક પ્રવૃત્તિ કરતા હોય છે. 3 દિવસ પહેલાં હું પણ અહીંથી નીકળેલો હતો અને આ નેગેટિવ પ્રવૃત્તિના ભાગરૂપે એ લોકોએ વિરોધને ભાજપના આગેવાનોએ આ ગામમાં પ્રવેશ કરવો નહીં, તો આ જ ગામમાં આજે 1 કરોડ અને 5 લાખના ખર્ચે આ રાજ્ય સરકાર દ્વારા નિર્મિત આ સ્કૂલ છે એનું લોકાર્પણ કરવા માટે રાજકોટ તાલુકા ભાજપના આગેવાનો, ધારાસભ્યશ્રીના પ્રતિનિધિની ઉપસ્થિતિમાં આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
કે 3.5 વર્ષ સુધી બાળકો કે જે બાળકો લોબી અને તડકા અને વરસાદમાં બહાર ભણવા માટે મજબૂર થયા હતા. અંતે અમે રસ્તા રોકો આંદોલન કરી અને આ સ્કૂલની અમે મંજૂરી મેળવી છે. આમાં એક પણ ભાજપના આગેવાનોએ ક્યાંય રજૂઆત કરી નથી. જો આ ભાજપના એક પણ રજૂઆત કરેલી હોય તો અમારી સમક્ષ આવે. એટલે કોઈ આ ભાજપના દેન નથી. આ અમારા અને અમારા ગામના ત્રંબાના લોકોનું આંદોલનનું આ સ્કૂલ છે, એટલે ભાજપને કોઈ જસ લેવાની જરૂર નથી. આવવું હોય તો મોરે મોરો પ્રૂફ સાથે આવે, બાકી ખોટી વાહિયાત વાત રહેવા દઈએ, બરોબર. અને આપ જોઈ શકો છો પ્રૂફ કે જેના અમે જે વારંવાર આવેદન આપેલા હતા એ.
વધુ
બિલ્ડિંગના એટલે કે.
વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોનલાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, જે રીતે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પતિદેવો આવી ઉદ્ઘાટન કરી જાય છે, લોકોમાં પણ રોષની લાગણી.
ગઈકાલે ત્રંબાની અંદર જે સ્કૂલનું લોકાર્પણ હતું, ઘણી રજૂઆત, ગામ લોકોની રજૂઆત બાદ ગઈકાલે સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરકારી સ્કૂલનું વિદ્યાર્થીઓ બહાર બેસતા હતા ઘણા સમયથી અને નવી સ્કૂલના લોકાર્પણ સમયે જે મહિલા જે હોદ્દેદારો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ, શિક્ષણ સમિતિના જે ચેરમેન છે, તેમના જે પતિ છે, આ તમામ લોકો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. સાથે સાથે તમામ જે મહિલાઓ જે છે રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેનના પતિ, સાથે સાથે ભાનુબેન બાબરિયાના પતિ, આ તમામ લોકો જે લોકાર્પણની અંદર હાજર હોય અને પોતે જે પતિઓ, મહિલા હોદ્દેદારોના પતિઓ રિબિન કાપતા હોય તે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે. સરકારની નીતિ રહી છે કે મહિલાઓને 33% અનામત આપવામાં આવે. મહિલા હોદ્દેદારો જ જે કામગીરી સોંપવામાં આવી હોય અથવા તો જે જવાબદારી સોંપવામાં આવી હોય તે જવાબદારીનું જે પાલન કરે, પરંતુ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. સાથે સાથે પ્રવીણાબેન રંગાણી છે તે અન્ય કાર્યક્રમમાં હાજર હોય, રાઘવજીભાઈ પટેલ ગઈકાલે રાજકોટની અંદર હતા અને તે કાર્યક્રમની અંદર હાજર હોય. આ કાર્યક્રમ પણ એ જ સમયે હોવાના કારણે જે અત્યારે જે સમગ્ર મામલાને લઈને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત વાયરલ થયો છે. આ મામલાને લઈને પત્રિકાઓ છે, પત્રિકાઓની અંદર પણ જે મહિલા હોદ્દેદારો છે તેમના નામ લખવામાં આવ્યા છે, પરંતુ એનાથી ઉલટું જોવા મળી રહ્યું છે કે રિબિન કાપતા હોય, લોકાર્પણ કરતા હોય અને ઉદ્ઘાટન જે મહિલા હોદ્દેદારો છે તેમના પતિઓ પુરુષો, તમામ પુરુષ હોદ્દેદારો છે, સાથે સાથે સંગઠનના હોદ્દેદારો પણ, જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત છે, કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત છે, ગામ લોકો પણ ઉપસ્થિત છે. ત્યારે આ વિસ્તારની અંદર રાજકોટ ગ્રામ્યની અંદર જબરજસ્ત ચર્ચાઓ અત્યારે જોવા મળી રહી છે.
જી પરાક્રમસિંહ, જાણકારી બદલ આભાર. તો આપણી સાથે નીતિશ ખૂંટ જોડાયા છે, જેઓ તાલુકા પંચાયત સભ્ય છે કોંગ્રેસ. નિશિતભાઈ, જે રીતે આ સમગ્ર ઘટનાક્રમ સામે આપ્યો છે, પદાધિકારીણીઓ જે છે તેમના પતિઓ અહીંયા આવીને રિબિન કાપી જાય છે.
હા, એ એક અમારે કાલે જે તાલુકા શાળાનું જે નવા બિલ્ડિંગનું લોકાર્પણ હતું, એમાં જ્યારે આ જે સ્કૂલનું લોકાર્પણ માટે અમે એની પહેલામાં 3થી 3.5 વર્ષ પહેલા અમે આંદોલન કરેલા હતા, વારંવાર સરકારને રજૂઆત કરેલી હતી, અંતે રસ્તા રોકો આંદોલન કરીને ત્યારબાદ અમને આ સ્કૂલ મળી હતી.
જી
હવે કામે જ્યારે આ પદાધિકારીઓ અને અધિકારીઓ કોઈએ અમને જ્યારે આ સ્કૂલ નવી બિલ્ડિંગના માટે ક્યારેય કોઈએ સપોર્ટ નહોતો કર્યો, એના અનુસંધાને અમે કોઈ પણ પદાધિકારી કે અધિકારીનું નામ લખેલ નહોતું, પણ તંત્રને પરમ દિવસે એને જાણ થતા એને એન can પ્રકારે સ્કૂલ ઉપર પ્રેશર ઊભું કરી અને પરાણે એને નામ નખાવ્યા. નામ નખાવ્યા ત્યાં સુધીની વાત તો ઠીક છે, પણ જ્યારે લોકાર્પણ કરવાનું આવ્યું ત્યારે આ પદાધિકારીઓ એક પણ હાજર નહોતા, એના પ્રતિનિધિઓને મોકલી દીધા હતા. તો આ શું યોગ્ય કહેવાય? અને જે પદાધિકારીના પ્રતિનિધિઓ હાજર હતા એને શું આવી રીતે રિબિન કાપવાની છૂટ છે? એની બાબતે અમારે સખત વિરોધ છે. પણ સ્કૂલનો કાર્યક્રમ હોય, બાળકોનું ભવિષ્ય હોય, એના લીધે અમે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી કર્યો, કારણ કે એ અમારી સંસ્કૃતિમાં નથી. લોકો જ્યારે વિદ્યાર્થીઓ આપણું ભવિષ્ય સામે બેઠું હોય અને આપણે આવા કાર્યક્રમ દઈ તો એની ઉપર ખરાબ અસર પડે છે.
બિલકુલ. નિશિતભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો કે આ સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે કોઈને આમંત્રણ ન હતું, પરંતુ કોના દબાણથી આ નિમંત્રણ પત્રિકાઓમાં નામ પણ લખવામાં આવ્યા હતા?
મેં સોશિયલ મીડિયા મારફતે જે જૂની પત્રિકાઓ જે દીધી હતી એમાં કોઈનું નામ નહોતું, એ પણ એક મેં રજૂ કરી હતી. ત્યારબાદ પદાધિકારીઓએ દબાણ ઊભું કર્યું હતું, એમાં ભાજપના પદાધિકારીઓ પણ આવે છે અને અધિકારીઓ પણ સામેલ છે. એમાં બંને સાથે મળી અને સ્કૂલ ઉપર દબાણ ઊભું કર્યું કે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સહાય નહીં કરી, તમારે ફરજિયાત નામ નાખવું પડશે, નહીતર અમે આ કાર્યક્રમ નહીં થવા દે. કાર્યક્રમ ચેન્જીસ કરવા સુધીનો આ લોકોનો આયોજન હતું, પણ કાર્યક્રમ ચેન્જ ગામવાળાએ ના પાડી દીધી હતી કે અમે કાર્યક્રમ છે એ કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નહીં કરીએ.
જી નિશિતભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર. તો અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના સભ્યો જે છે તેમને આમંત્રણ હતું, પરંતુ તેમના સ્થાને તેમના પતિદેવો આવીને રિબિન કાપી ગયા.